નમસ્તે, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમે બધા મજામાં જ હશો, કેમ કે સરસ શિયાળો ચાલી રહ્યો છે, પણ મારો વિડીયો ઉનાળાનો છે. હું તમારી સાથે અત્યારે લેટ શેર કરી રહી છું અને અમે બધા લોકો તૈયાર થઈ ગયા છે. સૌથી પહેલો અને સૌપ્રથમ સુંદરકાંડનો પાઠ કરવા જઈ રહ્યા છીએ ગુણાતીતપુર નારાયણ નારાયણભાઈના ઘરે. તો અમે બધા તૈયાર થઈ ગયા છીએ. આ અમારો સૌથી પહેલો શરૂઆતનો જ પાઠ છે, જ્યાં અમે બધા એક જ કપડામાં તૈયાર થઈ ગયા છીએ અને અહીંયા રાહ જોઈએ જ રહ્યા છીએ, કેમ કે નરેશભાઈ એમની ગાડી લઈને અમને ગુણાતીતપુર મૂકવા આવવાના છે. અને આ પાઠ અમે એકદમ ફ્રીમાં, મતલબ કે ગાયોને દાનમાં જ જે પૈસા આવે આરતીના એ બધા નાખીએ છીએ, ગાયોને દઈએ છીએ દાનમાં. કોઈ પણ રૂપિયો અમે રાખતા નથી અને જેને પણ જરૂર હોય એને ત્યાં અમે પાઠ કરીએ છીએ. તો ચલો આપણે મળીએ ગુણાતીતપુરમાં, ત્યાં સુંદરકાંડનો પાઠ કરીએ અને સત્સંગ કરીએ.
તડકા લાગે રાતારે લાગે જ નિશા, આંખો બંધ થઈ જાય રહી હવે.
આજે ગુણાતીતપુર ગામની અંદર શિવજી બાપાની પ્રેરણાથી આજે આજે જે કંઈ સુંદરકાંડનો પાઠ આ ભક્તોને ત્યાં થયેલ છે. ખૂબ ભાગ્યશાળી આપ છો. ભગવાનનું જ્યાં નામ થાય છે, લેવાય છે, ત્યાં હંમેશાને મંગલ ભવન અમંગલ હારી, બધા અમંગલ અમંગલનો હરણ થઈ જાય છે અને ઘણા પુણ્યનો વધારો થાય છે, પાપ નિવૃત્ત થઈ જાય છે. અને આજે બિનુ હરિકૃપા મિલહી નહીં સંતા એ ન્યાયે હનુમાનજી અનાયાસ આજે ગુણાતીતપુર આવવાનું થયું. અમારે શિવજી બાપા આવ્યા, મને દમયંતીબેને વાત કરી. મેં તો એમ કીધું હતું કે સંગમનેર જવું છે અને મારી ગાડી ખાલી, કોઈને આવવું હોય તો લેતી જાઓ. તો કે અહીં ગુણાતીતપુર થઈને જાજો. પછી વાત થઈ કે બાપા અહીંયા પાઠ કરવા આવે છે. તે આમ તો હું ચાર વાગે આવવાની હતી, થાકેલી પણ ખૂબ હતી, પણ જ્યારે શિવજી બાપાએ આદેશ કર્યો કે તો માતાજી થોડા વહેલા જ આવે, તો અમને પણ તમારી ઘરે આ પાઠનો લાભ મળ્યો. એટલે આ શ્રી ગુરુ ચરણ સરોજ રજ. તો ભગવાન અને હનુમાનજી મહારાજ પાસે આપણે શું માગશું કે ગુરુ મહારાજની જે ચરણ રજ છે, નિજ મન મુકુર સુધાર. તો ગુરુ સમાન હનુમાનજી મહારાજ છે અને અમારા મનને તમે સુધારો. બર ન હું રઘુબર વિમલ યશ, કારણ કે બુદ્ધિ સુધરેલી હોય તો જ એના વિમલ યશ આપણે ગાઈ શકીએ. હમ જોદાયક ફલચાર, ભગવાનના જે વિમલ યશ ગાય છે એને ચાર પ્રકારના ફળ મળે છે: ધર્મ, અર્થ, કામને મોક્ષ. અને સુંદર ગાન જે કરાવી રહ્યા હતા એ લક્ષ્મીનારાયણ સ્વરૂપ બંને ભાઈ અને બેન, એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવા સરસ મજાના જે પાઠો કરાવતા હોય, જે પુરુષાર્થ કરે છે. શિવજી બાપા એ તો રાત્રે આપણે બધું કહેશું, પણ ગામે ગામ છે એ બધાથી પરિચિત છીએ અને એમને તો બહુ ઘણી બધી કથાઓ છે કરી છે અને એકસો ને આઠ કથા પોતાના સ્વપ્રયત્ને જેને કરી, ગામે ગામ જગાવ્યા. ભાગવતમાં કીધા એ ન્યાય જને જને ગેહે ગેહે છે, એના અટલ નિયમો છે અને એ નિયમથી બારે ક્યારેય જતા નથી. એમને હું આજે કર્દમ ઋષિની જેમ, હા, જેનું વ્રત ચતુર્માસ જેને કર્યો છે, એમ ચતુર્માસ જ્યારે આજે પૂરો થાય ને એ નિમિત્તે જ્યારે પ્રોગ્રામ છે તો વિશેષ તો આપણે રાત્રે કહેશું, પણ આપ સર્વ સુખી રહો, સર્વત્ર સુખીના સંતો, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતો મા કશ્ચિત દુઃખ ભાગ ભવે. મારી હારે રણછોડ ભગત રાપર કુટકિયાથી આવ્યા છે, એ પણ રાત્રે બહુ સારો ભજન અને સત્સંગનો લાભ આપશે, એ પણ એ સાંભળવાનો લાવો છે. આપ સર્વ જરૂર આવજો, સત્સંગ કરશું. હરિઓમ. હનુમાનજી મહારાજની કૃપા તમારા ઉપર બની રહે એટલું કહી અને વિરમું છું. બોલીએ કાવડિયા દાદાની જય, હનુમાનજી મહારાજની જય, રામચંદ્ર ભગવાન કી જય, આજ કે આનંદ કી જય.
હવે સંગમનેરના આપણા પ્રમુખ સાહેબ મોહનભાઈને કંઈ બે શબ્દ ખાલી ટૂંકમાં જરા ગામને આશીર્વાદ આપે.
ધન્યવાદ ગુણાતીતપુરને કે નારાયણભાઈને આવો સુંદર વિચાર આવ્યો કે દાદાનો પાઠ કરીએ અને એ પાઠનો બોલવાનો લાવો અમને મળ્યો અને ગામ લોકોને પણ સાથે સાથે લાભ દીધો, તે બદલ આપ સૌ પરિવારને ખરેખર ધન્યવાદ કહેવાય કે આવી વાત તો આવું સુઝાવ આવ્યો અને સૌ લોકોને લાભ આપ્યો તે બદલ ધન્યવાદ. બાકી તો શિવજી બાપાને તો આપણે સૌ જાણીએ જ છીએ કે બાપાએ અમારા ગામમાં ચાર મહિના સુધી ચતુર્માસ ભરી અને મંત્ર મંત્ર અને જે હવન યજ્ઞનો અમને લાભ દીધો પહેલાં, અને નવ નવ દિવસ સંગમનેરમાં સુંદરકાંડનો લાભ દીધો. એ બાપા થકી અમને સંગમનેરમાં ખૂબ ખૂબ અમારા લાભ મળ્યો છે. અને બાપા થકી અમે આ સુંદરકાંડ પણ અમારી ટીમ એક તૈયાર થઈ ગઈ છે. શરૂ શરૂમાં તો અમે બેઠા સુંદરકાંડ બોલવા તો લીટી તો અમે ગોતતા જ રહી, લીટી તો ભૂલી જ જાય, એક લીટી મળે તો બીજી ન મળે. એટલે આમ થતે થતે સતત બાપાએ પ્રયત્ન કર્યો કે ચાર મહિના દર મંગળવારે કરો. તો દર મંગળવારે ચાર મહિના બાપાની હાજરીમાં સાનિધ્યમાં અમે દર મંગળવારે સુંદરકાંડ કરતા. એટલે દાદાની પ્રેરણાથી, હનુમાન દાદાની પ્રેરણાથી અને બાપાના પ્રયત્નથી અમે સૌ ટીમ તૈયાર થઈ ગઈ. અને આ રીતે ગામો જે કાંઈ બાપાએ આદેશ કર્યો એ આદેશનું અમે પાલન કરશું અને એના નિયમ પ્રમાણે અમે કરશું અચૂક. અને ખરેખર બાપાએ જે વિચાર થયો કે જે કાંઈ પૈસો આવે એક પૈસો ખિસ્સામાં ન નખાય, હકીકત છે. તો આવા ભંડોળ જ્યાં જ્યાં આપણે પાંજરાપુરમાં જાય છે, બાપા તો ખૂબ દાન કરે છે. આમ તો મને ખ્યાલ ન પડે કારણ કે આપણે કામ ધંધામાં રહેલા છીએ. તો આ વખતે હું શું છે, અમારા ગામમાં જે આ યજ્ઞ પૂરો થયો તો બાપા મને કે થોડુંક ભંડોળ છે, હાલો આપણે પાંજરાપુરમાં ફરી, ગાડી લેતો હાલ. તો હું ગાડી લઈને ગયો તો આપણે ગૌશાળામાં આ આપણા જે વાગડ વિસ્તારમાં આઠ ગૌશાળાઓ છે એમાં બાપાએ તિથિ લખાવી અને પછી માંડવી બાજુ, અબડાસા બાજુ, નલિયા બાજુ જ્યાં જ્યાં તિથિ લખાયું ત્યારે આપણે ખબર પડી, સાથે હતા ત્યારે ખબર પડી કે આ ગૌ ગૌધન જે હાલે રહ્યા, જે આ પાંજરાપોળ હાલે, ગૌ માતાનું રક્ષણ આવા સંતો કરી શકે, આપણી તાકાત નથી કે આપણે આવું કરી શકીએ. ખરેખર બાપાને ધન્યવાદ છે. આજે બાણું બાણું વર્ષમાં ગામડે ગામડે જગા જગાડી અને સૌને જાગૃત કરે છે કે ભાઈ મંત્ર શું છે, તંત્ર શું છે, આ હવન શું છે. એટલે આ યજ્ઞ વિશે અને બાપાએ ખૂબ ખૂબ સમજાવે છે. તો બાપાને ધન્યવાદ અને આ ગામને પણ ખરેખર ધન્યવાદ કે આજે આપણે સૌ સાથે મળી અને સુંદરકાંડ સાંભળ્યો તે બદલ ધન્યવાદ, ધન્યવાદ.
Hello.
અહીં સુંદરકાંડનો પાઠ પૂરો થયો અને અમે પાછા જઈ રહ્યા છીએ ઘરે અમારા, કેમ કે બીજા જ દિવસે છે શિવજી દાદાની વિદાય. તો ઘરે જઈએ હવે અને ઘરેની પણ તૈયારી કરીએ દાદાની વિદાયની. તો અમે પહોંચીએ ઘરે અને નિશા પણ કામ ચાલુ કરી દીધું છે બધું સમેટવાનું. તો હું પણ હવે મારા બ્લોગનો અહીં એન્ડ કરું છું. આજનો વિડીયો તમને કેવો લાગ્યો મને ચોક્કસથી જણાવજો અને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.